ક્ષત્રિય સમાજના, ફક્ત ક્ષત્રિય સમાજના જ બેન અને દીકરીઓના આજે સમૂહ લગ્ન સંપન્ન થયા છે. તેની સાથે સાથે આપણે જો ઘરે લગ્ન કરીએ તો એક દિવસનો 24 કલાકનો ખર્ચો મિનિમમ 5 લાખ રૂપિયા ખર્ચો થાય, ત્યારે એક દીકરી અને એક દીકરાનું લગ્ન થાય. સાથે સાથે આપણા સમાજમાં ઘણી જગ્યાએ પરિસ્થિતિ આપણે જોઈએ છે કે ઘણી પરિસ્થિતિ ડાઉન હોય તો માતા પિતા પોતાની લાડકવાઈ દીકરી હોય તો લાડકવાઈ દીકરીને પરણાવવા માટે પોતાના કડજાનો કાલેજા જેવી જમીન હોય એ જમીન ગીરે મૂકે, ગીરે મૂકતા પૈસા ખૂટે તો ઉછીના પાછીના પૈસા લે, ઉછીના પાછીના પૈસા ખૂટતા તો લોન લે, લોન લઈને દીકરીને પરણાવે. પરણાયા પછી 5 વર્ષ સુધી એ દેવું ભરતા ભરતા મા બાપ હતાશ થઈ જાય. એના પછી નવું મકાન પણ ના બનાવી શકે કે નવી જમીન પણ ખરીદી ના શકે કે જમીન ગીરે મૂકી હોય તે છોડાવી પણ ના શકે. 5 વર્ષ સુધી દીકરી પરણાવી હોય તેનું દેવું માથા પર હોય, મમ્મી અને પપ્પા નિરાશ થયા હોય, કારણ લગ્ન તો સમૂહમાં કર્યું હોય તો કોઈ પ્રકારનો ખર્ચો થતો નથી. જો ઘરે કરવામાં આવે તો જમીન ગીરે મૂકવામાં આવે, વેચવામાં આવે, તેવું કરીને કરવામાં આવે, પરંતુ અહીંયા સમૂહ લગ્ન કરવામાં આવે તો એક પણ રૂપિયો દીકરી બાનો ખર્ચો થતો નથી. એટલે વિષ્ણુસિંહ સોઢાનો આપણે બે હાથ જોડીને વિનંતી કરીએ અને વિષ્ણુસિંહને અમે જણાવીએ છીએ કે આવનાર સમયમાં અમારા શહેરા તાલુકામાં પણ એક આવું સમૂહ લગ્નનું આયોજન કરો. જય હિન્દ, જય ભારત.
ખેડા જિલ્લામાં જેટલા પણ આપણા સમાજના બાળકો ભણી રહ્યા છે ને સાહેબ, બધા બાળકોને ફ્રીમાં આ પોલિસી આપીએ છીએ. હજુ આપણા પંચમહાલ જિલ્લામાં પણ અમે આ શરૂ કરવા જઈ રહ્યા છે, પણ જ્યાં સુધી ભાઈઓનો સાથ ના મળે ને ત્યાં સુધી ક્યાંય કશું કરાય નહીં. નકર આપણા સમાજમાં એમ એમ જઈએ ને આ નેકરી પડી ઉઘરાવા આવું કહેવા વાળા બહુ. એટલે ખાસ આપ સર્વે અમને સાથ આપતા રહેજો, આ સમિતિ સાથે જોડાજો અને સમાજમાં આ દીકરીઓના જેટલા લગ્ન સાહેબ ઘેર કરતા હોય ને એમના ઉભરીને સમજાવજો કે ભાઈ ઘેર 5-6 લાખ રૂપિયા ખર્ચો ને એના કરતા લાખ રૂપિયા આલીને સમિતિમાં જા.